એને હવે હું કહું અથવા હું તો
હા, શું કહેવાય કે લે, હું તો તાપ તાપ થઈ ગયો જમકુ. આજ તો એટલો બધો ખુશ થઈ ગયો ને, ભલે તડકો.
તમે રોધા કે મેળે નહીં?
કોણ નહીં રોટવાની.
ચાય હવારે મેલે નહીં ને?
આ રાતે મને મારે એ ખબર હે?
તે મારું તો ખરા જતા હતા ધણી હું ખબર પડે તને ભાઈ?
તે કોઈ અમર તો વાત જ નહીં હોય.
હું વાગતું નહીં એટલે જો હું ખેતરમાં જઉં ને, પેલા ખેતરમાં ચાર વસ્તી લઈ જાય મારે.
તાન. હું નહીં આવવાની ખેતર બેતર મકડા જવું તો જો ને તો કોઈ નહીં.
અને ઊભી ઊભી બાજરી વાટી જાય અને એટલે હું કહું, ટિફિન લઈને આવજે પાછી.
હું હા. બનાવે તો ખાઈ લેજો હોટલમાં, હું નહીં આવવાની.
અને તારા બાપો એક હોટલ બનાવી ખેતરમાં તો ખાઈ લેવાની.
હું નહીં આવવાની કીધું ને.
એટલે મારા જોવો ટિફિન ને કહી દીધું.
તો રાતે માતા વિચાર કરવો તો કદાચ
એટલે રોધું પણ તને તારે બેફણ બેફણ કરી દીધી કે બે બીજી હમણાં હાલ હાલે.
જો જવું તો ખેતરમાં.
ખેતરમાં જવું પણ ટિફિન જોવો મારે કહી દીધું તને.
હું નહીં આવવાની.
ખબર પડી? હું નહીં આલું એટલે હા ટિફિન લઈને આવી ને તો ખોશી આવે પેટમાં. વરાગજે પાછી વાળી ઘેર આવે ને તો ધોકા આલે જો આમ જોઈને જો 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 આ મેલી વખત જવું ધોકો ટોકા ટોકા બરજી નહીં અને હાથમાં ભાજીનો આમ ભીખ માગતી મેલી દઈએ તને.
તે હું તો વિક્રમ, હું મારા માના ઘેર જતી રહી છું આવું કરતો
પણ આ બીક બીક કોને બતા બતા કરો? બીક કોને બતાવું?
હું આ તો કીધું ને એક વખત.
બીક બતાવે નહીં મને. ટિફિન મારા જોવું કીધું શેપડા શેતર લઈને આવજે ટિફિન પાછી.
કોઈ ટિફિન બનાવી આવવાનું જો જવું તો નકર કોઈ.
એટલે જોવું જેવું ટિફિન નહીં આવે તો ટોકા ભાઈ નાખતો નહીં ઘેર આવી. હું જવું વરાગજે ઘરની પાછી.
હું આવવાની જ નહીં. તમારે જો જે જવું હોય તો મારે હું નહીં બોલતો એનો મતલબ એ કે માર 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 રોજ રોજ તો જેટલું માર ખાવાનો હોય ના કરતા હું તો મારી માના ઘેર જતી રહું પછી. ઘરનું કામ કરવા દે મને તો ઇનામનું ઇનામ લાયો ના લાયો પછી કોમ થતું નહીં. હવે ના તો મારા હારું માર માર તોડી નાખશે. હવે ખાલી ખોટો ઘેર જ બખાડો કરી ના કરતો થોડો રોધી દેવું સારું. ઓનાનો ઓનામ ખેંચી બહાર ત્રાસી જવા માંડ્યું માથે. ચિંતા એટલી ને બાપીની તો ટિફિન મને તો તૈયાર કરવા દે. રોટલી ભર દો. ટિફિન ના લઈને જાઉં તો પાછો બખાડો કરે, ખાલી ખોટો માર ખાવો પડે, એના કરતા ટિફિન લઈને જવું સારું.
હા, તાપ તો મને લાગી ગયો. અને આ વખૂટ તો નહીં ચોટી ગયા, વખૂટ તો નહીં. આમ ઓટલો જોઈએ, મેલો ડાસ થઈ ગયો હોય. આ દશા ફેવરી નાખી આ ગુંદો તો મંદિર ઉપર. આ નળો ચોટી ગયો હ. હા, એમ તો થાક્યો. આ તો પૈસા એને મળ્યા પીવાના. તો કિરણ હાલતું નહીં. એટલે વારું હું નવરો હું તું ખરું તાન. આ તો વખૂટ તો નહીં હાલ.
એમ સુનિલભાઈ, એકલા એકલા બાક બાક કરો હા.
બાપ તો નહીં ભાભી.
હા.
આ ગુંદો ચોટી જાય, વખૂટ તો નહીં તે વખોડું.
ગુંદો હારો આયો.
હારો આ પણ જોજે, મંદિર નો ઓટલો બગાડી મેં દીધો.
આ ગુંદો આયો તો એવું તો રહેવાનું તાન સુનિલભાઈ.
તમે કઈ બાજુ ઉપડે ભાભી?
હું તો ટિફિન લઈને જાઉં છું.
20 રૂપિયા તાલો તો સારું, કાલ પાછા આલ દે.
કશું નહીં અત્યારે તો. બે ગુંદો થોડી ના તારે. અમારે ગુંદો ખાણી થાય.
ટિફિન નું અત્યારે કોનું ટિફિન લઈને જાઓ ભાભી?
વિકાનું હોય, બીજું કોનું હોય?
ભાભી, સારું ગુંદું ખાવો એટલું ઊંચું તેલ લઉં તમારે.
ના, એવું ના કરતો ભાઈ.
આ તો કીધું ભાભી, તમારે સારું ખાવો એટલે લ્યો. આરે પાહું ગળી લાગે.
કર્યું લાગે.
ઓહો, આ તો તમારે કેરોની તકલીફ હોય ને તો મટી જાય.
હા, ના હોય.
સાચું કહું. આ લ્યો, આ સારું હો.
હા સુનિલભાઈ, બધું મોડું થાય ને મારા પેલા તમારા ભાઈ બોકા પાડશે પાછું.
ખાવાનું હો, રેગડોનું શાક લાગે ભાભી.
ખાવાનું. અરે ભટાનું હો, ભટાનું.
હમ.
ઓવા.
હા, હેડો આવજો.
એ હારું.
ભાભી એ 20 રૂપિયા ના આલ્યા. પણ આ ભાભી અત્યારે હેડ્યો મને તો હમાર કિરણને કહેવા દે, 20 રૂપિયા મળી જા. કિરણને કહી જ દઉં અત્યારે.
હાય. પેલો શૂન્ય દારૂ તો કોમ કરાવવા આવતો નહીં, તો હું થાક્યો કોમ કરી કરી. હાય. તું મને આટલે ચમ લાયેલો છે? એટલો તો હોજ કરો ને યાર.
હું વાત કરું તને હું હું મંદિર વાળતો હતો ને આપણા ગોગાબાનું,
શું થયું કે? તે તો રોજ વારી હવે તું.
પણ એથી જમકુ નીકળી હતી આજ જેટલા દાડો હી.
જમ ના હોય.
હાચું કે મેં ઓછું ગુંદો ખવડાવે નહીં જમકુન.
તારે ચો ખવડાવવાનું મેલે હમણાં.
પણ ભાભી કે મારે ખાવા જ નહીં, વળી ખવડાય ઠોચી ન કહું.
બીજાની વહુને તારા ગુંદો ખવડાવવાના આવે?
પણ ઈવાને મને રિક્વેસ્ટ કરી કે સુનિલભાઈ તોડી આલો, મેં તોડી આલ.
હા, તું બે, હું ઘેર જાઉં હેડ.
અન 20 રૂપિયા તાર સમાચાર ના આલે.
એ હમાચાર લે, 20 રૂપિયા લે, પીઆરજે ને પપ્પાને કહેતો નહીં પાહો કે હું પૈસા આલું હું.
ના કહું હવે તો.
હા હેડ, તું મને જવા દે પેલા, અને તું પેલા હેતરો હોજ કરી દે, જા હેડ.
મને તો કોમે કોમ.
મને તો એક ગીત ગાવા દે ના હોય તો. એ કરે ભાત લઈને જતી તી એકલી, અને વચ્ચે આયો એક છોકરો. પૈસા ઓરા દે બાપા. જવા દે ને કે પેલો પાહો આપણે બફાળો કરશે ના તો લોચો પડી જાવ.
બરાબર આટલે જ બેહ્યો ને, બરાબર બેહ્યો હું. જમકુ અહીં જ નેકર છે, એટલે વહી નીકળે ને એટલે જલી જ પારું, સીધી બાજરીમાં લઈ જવા તો ખબર પડે એને. બે દાડે આવી નહીં, કા રાતે આવી નહીં મળવા, આ તો બફોર્યું કરી દો. જમકુ કેટલા રહી ગયા છે ખબર હજી આવશે નહીં. આઈ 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 જમકુ આઈ, જમકુ આઈ, હવે જવા દે,
ખેતરમાં જવું પડે, કંટાળો આવે મને તો.
હવે જવા દે.
અલી જમકુ, મુહ મુહ જમકુ, આ તો તને બાજરી મેં તું ટિફિન હું લઈ લો, તું પેલા લે, આ લઈ લો.
માં ટિફિન, માં ટિફિન, માં ટિફિન.
પેલી બાજરી વિકો હો, તને ખબર હે?
કોકન.
બાજુની બધી ખાલી નેક જ છે.
હા
તું હેડ અંદર, હેડ અંદર, હેડ જલ્દી.
હા, પણ તું મને વચવા લઈ જાય બાપ.
તું હેડ કરી
અરે બા હે ધારીને તો કોકી.
એટલે મુઈ બાજરી ભાગતો. તું કાલ રાતે મને મળવા ચમ નથી એમ કે પેલા?
આ તો મને આ રાતે હું ખાઉં
આખી રાત હું ઊંઘ્યો નહીં, આખી રાત. તું પેલા મને પાણી પીવા દે.
પત્તા બેસે
અલે એ હેરો બેરો તું તો નવી લાવી.
લાહે તો લાહે તો કઈ નહીં. હું કહું હપા મારી વાત.
હા બોલ.
આ રાતે મને એકલા એવી મારી ના કમર ને એવું દુખે.
ચમ વિકલાય મારી તને? આ વિકલો તને રોજ રોજ મારા થોડું સહન થતું છે મારાથી. મને પેલા પાણી પીવા દે, પછી વાત કરું.
અલે પોણી રાતે માર વેકલો અમે બોખા પાડશે, પોણી પી ગયો તું તો.
આખો બાટલો ભરીને આવી કે અડધો ભરીને આવી તું?
આખો પર લાવી હતી તું તો અડધો તો ઠોચી ગયો.
મને પીવા દે પેલા. હું ચાંદની વાત જોઈને બેહી રહ્યો. તારો તો હું ગુલાબ લાવ્યો હું.
ગુલાબ?
તારો તો ગુલાબ લઈને આવ્યો હું.
મારા માટે ગુલાબ લાવ્યો તું?
તારા તું જોતો ખરો ગોડી, જો ખાલી.
અરે ઓ મસ્ત ગુલાબ લાવ્યો.
કેટલા દાડે તને આલ્યું નતું? કા રાતનું લાઈન મિલી તું ગુજા લઈને ફરું હું.
હાય હાય,
કાલ રાતે આખી રાત ઊંઘ્યો નહીં, માની શોકન બસ.
તે ફોન ના કરાય.
ફોન તારો સ્વિચ ઓફ આવતો તો તાણ અને વિકલામ ફોન પર કરતો તો મુક હમણાં હારો વિકલો વેમાં છે.
મારો ફોન છે તો. હા, એમના ફોનમાં ના કરતો, ના ખાઓ ખાલી ખોટો ડખો થાય.
તાર ફોન ચમ સ્વિચ ઓફ હતો રાતે કે?
શી ખબર એ રે ગેમ રમતા હતા.
અને શૂન્ય અને ગુંદર ખબર હે તને?
ઓય તો તને કોને ખબર પડી?
એ તો મને ખબર પડી જ જાય, કેમેરા મેલા હી આપણે.
એવું?
તાણ મને સમાચાર મળ્યા. આમ તારું તું નેકરી ને તારા પગનો અવાજ આવતો તો આ કોને કે જમકુ નેકરી હે હોયથી.
એ તો હું નીકળી હતી ને.
તું પેલી બાજરી થઈને આવી ને?
ઓહો હા, ચોકન અત્યારે મારે જવાનું ટિફિન લઈને હમણાં મારા ઘરવાળો તને ખબર નહીં.
હા, હું કહું લેટ કર. ના, હું તને આજ નહીં જવા દો.
હવે અડધો કલાક તો થયો, હવે માના નહીં ખાલી ખોટું.
હું અડધો કલાક થયો,
હવે વાર જોઈ રહ્યો છે મારો વીકલો.
હું નહીં જવા દઉં જમકુ આજે. ચલ તું કાલ રાતે મળવા નહીં આવી, પછી તે દાડ સવારે મળી ને એ દાડ તો તું ઉતાવળમાં હતી કે મારે લગ્નમાં જવું, લગ્નમાં જવું.
હા, એ તાર લગનમાં જવાનું છે.
હું થોડી આગી આય કર, આમ આગી આય કર જમકુ, આગી આઈ જા.
હું હા પણ હાય હાય બાપ. અરે હું કહું મને એકલો બહુ મારા જાન.
હા બોલ. અને ટિફિનમાં હું લાવી કે?
અરે ટિફિન દોડતો નહીં ને પાછો પેલો હમણાં બોખા પાડે.
માં ખાવો ટિફિન જમકુ.
આ ટિફિન નહીં કોઈ, મોય બટાનું શાક લીધું હો.
હું પેલા બધી બાજરી ફરી વળ્યો તે વિકો પેલી આ બાજુ નહીં, ધીમે બોલજો ધીમે ને, વિકો એકણ જ છે બાજુમાં છે, વાભરી ના જાય.
હા ઓય એરે કોકે રે કે હું એ બાજ પાછળના ખેતરમાં જવું પણ.
એ પાછળના ખેતરમાં હ. હું કહું જમકુ,
બોલ ના.
I love you,
I love you.
miss you.
Miss you Janu, miss you, miss you.
તને કેટલી મિસ કરું? લે
અરે મારા મોટા પી છે.
તે મોઢામાં હાલવા તો લતન લાયો.
આ વસ્તી મારી હારી આ ઊભી ઊભી આખી બાજરી વાટી જાય એટલે મારે વર રાખવી પડે અને જમકુની કઈ ના આવ્યો કે ટિફિન આવજે. હવે આવા સારી વાત છે. પેલા પેલા એક ખૂણો જોઈ આવવા દે, પેલા ખૂણો વસ્તી બેસી જાય ત્યારે બહુ રાખવી પડે. તે ટાઈમે મારા હારા વાટી વાટી નાખી જાય બધો. ઊભી ઊભી બાજરી વાટે, મારે બાજરી હોમણ થાય એવી વસ્તી વાટી જાય.
એને હવે હું કહું અથવા હું તો
હા, શું કહેવાય કે લે, હું તો તાપ તાપ થઈ ગયો જમકુ. આજ તો એટલો બધો ખુશ થઈ ગયો ને, ભલે તડકો લાગ્યો મને પણ એટલો ખુશ થઈ ગયો ને. હવે બેસી જા સીધી. જમકુ, બાજરી બહુ ભાગી નાખી છે.
આ જોજે, આ કોકની બાજરી પેલો ભાઈ ભાગશે ભાગશે ને તો ટોકા તોડી નાખશે તારા.
બાજરી કોકની વાત સાચી જમકુ.
તો
હું કહું, હવે આપણે અહીં નેકળવું પડશે, નેકળ પડશે ડખો આપણે. કોઈ નેકર ને કોક ડબલું બનાવશે, લોચું પડશે. તું અહીં નેકર હેડ હવે.
માં તો ટિફિન ને બિફિન લઈને જવા દે.
ટિફિન લે, હું તને માથા કરાવું. અને બાટલો ચોજો પાણીનો.
બાટલો છે કે તું ખોવાઈ ગયો?
હું જોતો ખરો છો, તાપ તાપ થઈ ગયો. હારું બાટલો ગોડમાં ગાલીને બેસી જઈ લે.
આટલો લાય કા તું એ હાથમાં.
લે બાટલો, હું તો તાપ તાપ થઈ ગયો જમકુ, જોતો ખરા. અને આ બાજરી મારે ઊભી કરવી પડશે ને, પેલો ભારી જશે ને તો લોચો પડશે. તું જમ ત્યાં ધીમે ધીમે નેકર.
માં તો ઊભું થવાતું નહીં.
લે, હું ઊભી કરું. એટલી થાકી જઈ.
હાથ તો લાગે જ ના બંધ.
બપોરે તો બહુ મજા આવે ને આમ તો.
હું કહું, મને ખર્ચે દેજે ને કહો વિકો એમેલો પાછો.
બોલ ને. આ મારી માટી બાકી એ
બસ બીજું હવે કોઈ ના કરે. હાથમાં નીકળો હવે.
કેરમ બેરમ લુકી દઉં. ઊભી રે, ઊભી રે.
અરે કશું નહીં લોકો.
આ બધું પરસ્યો પરસ્યો બહુ થઈ ગયું, તાપ તાપ થઈ ગયું.
અલે બાબા,
આ બધું જોજે પાછળ બગડ્યું બધું. તું લે નેકરજે જલ્દી.
તું આ બાપરે ઊંચી કરી દેજે હો.
તું નેકર, હું બાજરી ઊંચી કરી દઉં. અને હું કહું, આજ રાતે મળવા આવજો કીધું.
હા, આજ રાતે આવું.
Love you.
Love you.
હું બાજરી હરખી કરી દેવા દે, નકર લોચો પડશે. અલે આ બાજરી ઊભી થતી નહીં, શું કરું? લે, બાજરી ઊભી થતી નહીં. હવે હું તો જબર ફસવાણ્યો હું. અને આ ભારી જશે ને તો કોક તો લોચો પડવાનું હોય. પેલું છોકરું જાય, મને હંતાવા દે. પેલું છોકરું જાય અને કહી દે છે ને, પેલું છોકરું આવી.
કિરણ કાકા હું કરો હોય?
અલ્યા કોઈને બકા, આ તો ચક્કર આવે ને ભૂઈ પડી ગયો, જો તાપ તાપ થઈ ગયો.
હા હા, નહીં કહું.
કોઈ કહેતો ને પાવ કે હું એકલા તો કીધું હો. આ તું ઘેર જા જલ્દી.
હા.
છોકરું જોઈ હારું લોચો પડશે. આ બાજરી વાનું છોકરું હોય, ઘેર કહી દેશે ને તો લોચો પડવાનો. મને બાજરી સીધી ઊભી કરી દેવા દે અને પછી નેકળી જવાથી. હવે નેકળી જવા દે, બાજરી તેલ પીવા દે. હું આ તાપ તાપ થઈ ગયો, હમણાં મરી જઈએ ને તો મારી જમકુર વટશે ખાલી ખોટી.
જવા થોડો તડકો ચડ્યો. ઓ ભાભી, ઓ ભાભી, તો હેડ્યો?
હું હા, એ તને માટે ઊભા થઈને દેખાતું નહીં?
ના, વાત લઈ જાઓ પછી તોય બીજે જો.
વાત જ લઈને જતી હોય તો જતી હોય. તાને તાર કોણ કરતે કર.
ચમ આવું બોલો ભાભી?
મારે હું નહીં બોલવાનું તાર.
જવા દે ભાભી, અમે પૈસા છે નહીં બોલીને જવા દે, મને ઘેર જવા દે, મોડું થઈ ગયું.
આજે કે ચાણા આવશે કે નહીં? હારું વિચારે યાર. પેટમાં તો બિલાડા બોલી રહ્યો હું, વાતું નહીં, પોણી હવાનું પીધું નહીં.
લો, ટિફિન લઈને આવી.
હું ટિફિન લઈને હું શાક બનાવ્યું?
ખાઈ લ્યો.
હા,
બટાટો હા.
અરે રોજ રોજ ભટા ભટા તને ખબર પડતી નહીં? રોજ ભટા બનાવી બનાવીને આવું તો નતું કીધું સારું ખાવાનું બનાવજે, મારે પનીરનું બનાવજે, નતું કીધું?
તમારે ખાવું હોય તો ખાઈ ને કે કોઈ નહીં.
ચમ ખાવું જ ખો.
તો
હવે ખાઈ લેજે થોડુંક, પણ હાલ ખાવું નહીં, ઊભી રે. મને ભટા ભાવતા નહીં. અમે હું ઘેર જઈને કોક શીશરી વંગારે. હું કહું, અચ્છા મારું મોડું કર્યા બામ.
ઓહો, એ તો એ પેલા બાજુ બેહવા જઈ હતી એકન.
કોણ આવી બેહા જતી બાજુ? કોણ રહે બહાર બેહા જતી?
અરે પેલા બીમાર પડી હતી એકન.
કોણ બીમાર પડી? હવે જુઠ્ઠું બોલા બંધ કરી કે આ બાજુ તો કિરણ છે, કિરણ ઓઢો બસ સુંદર ઓઢો હ, બીજું કોઈ નહીં કરતો.
અરે એમ નહીં, પેલા રસ્તામાં હારા.
પણ રસ્તામાં કોણ હતું?
રસ્તામાં.
અને આ હું લાલ લાલ દેખાય?
કશું નહીં.
અને આ ચો લઈને આવી તું?
કશું નહીં, એ તો હું રસ્તામાંથી ભોય પડ્યું તો તે મેં
પણ ચિયો તારો ભાવ રસ્તા નાખીને જ્યો તમે કહેજે પેલા.
કોઈ નાખી નાખ્યું મને.
અને આ તો પણ આ હાલનો બાલો છે બગડે લે, આ તો રેતે આખું સવિતા થઈ ગયું હે.
કોઈ નહીં બગડ્યું.
આ દેખાત નહીં, આ રેચની ચોટી, આ રેચની ચોટી હે.
કોઈ નહીં બગડ્યું કીધું ને.
અરે હું નહીં કીધું, આ તો આ કોકના ભેગા, આ કેના ભેગી થવાની છે ને.
નહીં તો કિરણી ભેગી થવા દે.
આ બધું આખી રેત રેત થઈ જઈ તો ખબર પડતી નહીં. આ હાલનો બાલો મેલો ગુણ કરે ને, અરે આબરૂ કાઢી ગયો બધા આખા ગામમાં, ખબર તને? ના, બેગ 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 કરી રહી. આખું રેત રેત થઈ ગયું હે ને પાછી એમ કે હા કમ તો જઈતી પણ મને કે તું તો ચમ તો જતી, તો જતી, તો જતી. બોલ તારી. બોલ તું બોલ, સાચું બોલ, તો જતી બોલ, બોલ સાચું બોલ, તો જતી સાચું બોલ, સાચું બોલ. તો જો છે ઉભી રે. સાચું બોલજે કે તને તો ઉભી રે. સાચું બોલ.